જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? બધા મજામાં જઈશો? જો આપણે હવાના પોરમાં રાપડી હાકી નાખી મેન પપ્પાએ. આમાં ખડ બહુ હતું, રાપડી અહીંયા પડી, એક ઉઠ રહી ગઈ. અને આપણે માંડવી નીંદવાનું કામ વાં પૂગ્યું. જોઈ દેખો અહીંયા પડ્યા. આપણે જાવું નેદવા. હાલો, ગાય ગા નેદવા મને. જો રોહિત ને પપ્પા બે પૂગી ગયા હે નેદવા. આય અધૂરી હે. હાલો, પાછલો કેમેરો કરીને બતાવો. જો રોહિતભાઈ ને દે, રોહિતભાઈ બે દાદડા. આજ આંગળી કા. વાહ વાહ.
જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. ફાકી ખાવી હોય, કોઈ ખાતા હોય તો મિત્રો આવી જાઓ.
હા, હા.
ફાકી વાકી ખાઈ પછી આ લઈ નિરાતે. અને રોહિત બે દાંતડે જ નેદે. ચાલીએ મિત્રો, કે તમે સાંભળ્યું, બે દાંતડે જ બહાર નેદે.
મિત્રો.
ના, ઓલા ફોરી નાખે ને હાર ફોરતો જાય.
તો
આજ તો મારી ખરાબ થઈ ગઈ ને. માંડવીમાં ઈરાઈ છે, પણ હવે આગળ જવાનું જ છે. આ પાન ખાધેલા છે. હજી આમાં કઈ ફૂલ બૂલ છે નહીં, એટલે વાંધો નથી.
હા.
મને ખાઈ ખાઈને
હા, હજી ફૂલ નથી.
ફૂલ ઉગાડીએ ને પછી મારી જવાય 4-5 દી.
હું છે રોહિતભાઈ?
બેઠા.
જો મિત્રો, નેદવાનું કામ ચાલુ છે. જો મિત્રો, જીનેશને આજ શનિવારે જ ભણવા નથી ગયો, એટલે એ નેદવામાં આવ્યો છે નેદવા. અને રોહિત તો નેદે કાયમ.
હા મિત્રો, વારો આવી ગયો મિત્રો, થાકી ગયો. કઈ દુખે, કઈ ના કઈ દુખે.
કઈ દુખે?
મણકા દુખે, મણકા.
કઈ રોહિત ફોલ્ડિંગ વાળી હોય તો ઉવેરીને મૂકી દેવાય હેઠે.
મજા.
પાછી હાંજે ફિટ કરી લેવાય. ચાર બોલ ને ચાર કિલા આવતા હોય તો એમાં.
કરાવું, કરાવું, ઈ કરાવું.
એ કરાવવાની જરૂર હોય. કરે ભણવાની તો કરે જાવ જા.
કરાય.
એટલે ઉકેલ જ છે, પણ કોઈ દુખે શું કરું કજે ને રોહિત? બાકી રોહિતને નેદવાની ટેમ એમ ટેવ એવી છે ભાઈ, બગડાટી બોલતી છે ને રોહિત? મજા આવે ને દિનેશ?
મજા આવે.
તું તારો કેવો હું ને ભણવાની મજા આવે કે નેદવાની મજા આવે?
મને જરાય મજા નથી આવતી.
ભણવાની.
મને કોઈ કે ઘેર વઈ જતો હતો, શાક રોટલા કરવા વઈ ગયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હશો.
એટલે ભલે કઈ અવાજ નહીં આવે તારો, તો ત્યાંથી કર.
હાલો,
જય શ્રી કૃષ્ણ. પણ
સંભળાય ને આપણો અવાજ ખાવામાં?
અને સામે પડ્યો છે મિત્રો સનેડો, લાલ લાલ પેલું જો સામે દેખાય ને, એ સનેડામાં બેરિંગ ભેડાઈ ગયું હોય તો પડ્યો છે મિત્રો. બે કુટલું આગ પાડી રહી ગઈ છે,
એક બે ઉઠું રહી ને
એક બે ઉથલ હે, જાજી નથી. એ તો વાહન છે ભાઈ, ઉથલે રહી જાય એમાં.
વાહે રહી ગયા. ફળ બહુ જ ઘાટું આવ્યું ખાજે ને.
જીનેશ ને આ બે જો વાહન રહી ગયા તને.
આમાં ફળ કેવું ઘાટું આવ્યું જોતા હાવ. ઓલા ભૂલણા ના ફરતા ને એને ફરતા આવી તઈ થાય.
આમાં આને મિત્રો તલ હતા ઉનારે, અને તલમાં જે બિયારો થયો ને એ કારણે ઉઈ ગયા.
જણું જણું
આમાં તમને પાટલામાં જો આમાં દેખાય નહીં વિડીયા મારા, ઝીણું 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 પાટલામાં બહુ છે મિત્રો.
નથી મિત્ર.
અને મિત્રો અહીંયા ઓછું છે, વચ્ચે બહુ છે મિત્રો, એટલે તમને નહીં દેખાતું હોય. અને મિત્રો આપણે જો કાલ દવા મારીને સર્વેનાશ, અને એનો રિઝલ્ટ તમે જોઈ લ્યો.
મિત્ર મિત્ર
સર્વેનાશનું તાત્કાલિક રિઝલ્ટ આવે. આ ખોળનું હે ને બિચારું ધામમાં પૂગી ગયું છે. આ કેને કીધું દવા છાંટવાનું છે? આમાં દવા છટાય ખોળની?
હા,
ના છે.
ના છટાય.
છટા છટા જ ને કાંઈ ઈ બિયારો ધોઈને બધો હેઠામાં આવે.
જો મિત્રો આપણે કાલ દવા મારી, આનું હે ને તાત્કાલિક હોય રિઝલ્ટ સર્વેનાશનું. ઓલે આપણે ધોકાણી પડીકી મારી ને એમાં હજી કે હું નથી લે ગદમ જેવી ધોકડ ઊભી. રિઝલ્ટ આવી પછી મોડું આવી જાય એનું. આ તાત્કાલિક રિઝલ્ટ આવે. કામ કહેવાનું થાય રોજ તારું હે
કેવું કેવું થતું નેદવાનું હાલે, નેદવાનું હાલે.
નેદવાનું ચાલે, પણ આ ઓલી શું કહેવાય આને,
હાલે અને બકાઈ કહેવાય.
શું કહેવાય, બખાઈ ગયો. તો મિત્રો બખાઈ ગયા આપણે જાય હેઠે એમાં કાંઈતરા તારે શું હોય બખાઈ કહેવાય. અને હામો છે ઓલો વડલો, કાલ નતો તમને દેખાડ્યો મિત્રો,
ના બકાઈ નહીં. ના આંબલી.
અમારા દાદાનો વાવા લે વડલો, એટલે રોહિતના દાદાનો વાવા લે.
આ બખાઈ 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 બખાઈ. હા.
મારા દાદા તો વયા ગયા, અમારા દાદાનો વાવા લે સામે થઈ મારા દાદાનો હોય, આ રોહિતના દાદાનો વડલો વાવા લે. દાદા વાયો, પણ અહીંયા એક અવરો વાયો કે હું કેમ બાંધવા જાવ એવું છે મિત્રો. હવે મિત્રો આપણે મળીને વિડીયો બનાવી રાખ્યો. વરસાદ હમણાં પાછી આગાહી આવે છે. આ 13 તારીખ છે ને રોહિત? 16 તારીખે આગાહી છે, 8 દી સુધી રાઉન્ડ છે જોરદાર મિત્રો.
આમલી ખબર એમ
આ રાઉન્ડ તો બે જો આ જે રાઉન્ડ આવ્યો એથી વધારે ગયો છે પાછો. છે લાંબો 8 દીનો રાઉન્ડ છે મિત્રો. તો ગાય ગા નદી નાખી કે પાછા બગડાટી બોલાવી છે ને હુડું કડા ભડાડા બોલાવવાનું હોય નજીને.
ઈ બરાબર.
હાલો મિત્રો, પાછા મળીએ. ચા પી હતી બરાબર ને? તમે બધા ભૂગી આવજો. હાલો ચા પી.
મિત્રો, વાહ જો મારા ઓઘા જેવા હે. અને આપણે ચેનલ છે ને એ છે આપણી વિલેજ લાઈફની, એટલે કે આપણે આ ખેતીવાડીના વિડીયો વિની છે, પણ આ ચેલેન્જનો વિડીયો આપણે હે. જો આ મમ્મી પપ્પા બે ચેલેન્જનો વિડીયો કર્યો, તમને બતાવું.
બધી ઊભું થવાનું થતું નથી મિત્રો. કોણ મોર ઊભું થાય ને જોવાનું વચ્ચે, બાકી આપણે હેઠે જ ઊભું થવું.
હજુ સુધી એને ડબલ આયરું લેવાની.
ડબલ આયરું ને આયરું તો એક જ લઈ, પણ હા ડબલ કહેવાય ને કેમ?
હા રે, હા, ઈ વચમાં ઊભું થઈ જાય ને ડબલ આયરું લેવાની.
હા, ઊભા થાય તો ને
હા, વચમાં ઊભું થાય ને ડબલ આયરું લેવાની.
થવાનું, ઊભો થવાનું થતું જ નથી મિત્રો.
હે હેઠા સુધી આમને નહીં ઊભું થવાનું કે નહીં બેહવાનું, આ રીતે જ.
આવી ગઈ સારી.
ઊભો થવાનું થતું જ નથી મિત્રો આપણે.
ઓલા વાત દે, મારી આઈ બાકી રહી જાય, હું વાહે રહી ગયો એમ.
આ દઉં લઈ લો.
હાલો જોઈએ આપણે હેઠે પૂગીને કોણ હારે કોણ જીતે.
તો જો હજી જાય છે, એટલો પલો કર્યો. કાબુબા હું થાય ઘર દુખે?
મિત્રો ખાલી ચડી ગઈ હજી તો કેટલો પલ્લો કર્યો તો 200 ફૂટનો પલ્લો કર્યો આપણે.
હા,
હજી જાજો પલ્લો દેખાતા મિત્રો ના હેડો.
હજી બહુ પલો હે. રોહિતભાઈ જો માવો ખાઈ લીધો કે?
આવો ખાવો આમ જોવાય ને હજી હમું આમ નકર તો પછી ટેક ઊભો થઈ ગયો.
હા,
હવે આજે આપણે મજા કરી હું થાય હવે મિત્રો હેડે જાય.
હાલો મારી વાર વાહે. જો પપ્પા હારી ગયા કા પપ્પા?
મિત્રો હવે હેને ખાવા આમ થાય ઊભા થઈ ગઈ થઈ ગઈ આપણે
અલે થઈ ગયા, મમ્મી જીતી ગઈ મમ્મી.
મિત્રો કોણ અટાણો બહુ છે કેટલો
એને
પછી કાંઈ
એને આયરું લેવડાવવાની છે મિત્રો, ને એક મરચું ખવડાવવાનું.
હજી એટલો
મરચું હાયરું બે લઈ લેવું આપણે.
બે આયરું લેવાની હે ભાઈ.
મરચાની વાત જ નથી, પેલા વાત નથી કરી વધારે બેન જતા આપણે તી પાંચ ને કીધું
હા, ઈ કે મોટું કે હેઠા સુધી મૂકી જાઓ, હેઠા સુધી એટલો બોલો કર્યો.
જાઓ. આ કેટલા 12 ફૂટનો સાસ લાંબો હે
રોહિત, તાર પપ્પા હારી ગયા.
જો મિત્રો. હવે વાંધો ના, હવે કદાચ હેઠા સુધી પાછો કરું કદાચ બાંધો.
એ ના લે ને
હવે મિત્રો હેઠા સુધી બોલા
મમ્મી મરચા લેવી.
બે મરચાં એવી
આ મરચા લઈ આવ્યા. મરચા ખવાય કઈ મિત્રો?
કવાય ને તો એવા છેલ્લા ના.
વઘારેલ મરચા હું ખાઈ શકતો નથી. આ મરચા કેમ ખાવા મારે?
હા હા, તો હારી ગયા તો પછી આપણે વધારે જ હતા.
હાયરાને બે લે અને ત્રણ લઈ લે, પણ મરચા આપણે ખાવા નથી
બે આયરું લેવાની હતી અને મરચું ખાવાનું હતું, તો ખાઈ લો. આપણે એને પકડાવી દઈએ કે મારે કવાય દુખે, ખાલી ચડી જાય તો અહીં હેઠે આયર પુગાડી હતી ને તો આ કઈ વાંધો ના તો ખાઈ લે મરચું.
મિત્રો. ઘર દુખે તો શું કરવાનું? એટલે બે ખાવાના.
ઓલો એક તો સ્પેશિયલ ખાવાનું હોય, આ ખૂટે તો પછી બીજા
આ મરચું તો તવાઈ ગયું, હલામાં મરચું નથી ખવડાવતા જતા
ખૂટે ને તો બે ખાવાના, ને એક તો ખાઈ લો.
ખાઈ જાય મિત્રો. બીજું શું હોય આપણે મરચું ખાવી બનાવો.
મીઠું હે રાઈટ મીઠું મીઠું છે.
હા
એક જે રાખો હાણી હાણી
પપ્પા ઈરા લે, આખું રાખો.
હવે ખબર પડી. હવે જજે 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 થુકા હે હવે.
ઉઠ્યો તો ખાઈ ગયો.
ઓહો, હવે તો કોણ તૈયારી છે?
હું તો કઈ થાય.
તીખું કેવું લાગ્યું તો?
આવા છે ના હોય કઈ વિડિયા શું લાગે?
કા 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 જોઈ તીખું.
એ તો કે તો હાર પુગાડતી ગયા તો કઈ વાંધો ના આવત કા.
પાણી દે.
હજી બી હાલ લેવાની હે.
હા, હજી બે આયરું પુગાડવાની છે. અને આપણે પોરો ખાની બે આયરું પુગાડી.
આ ક્યાંથી થઈ ગયા મિત્રો? આ તાપ થઈ ગયો મોઢામાં. ઘડીક વાર એમ ખાઈ જતો હતો, પરંતુ મજા બીજો ત્રીજો બટકો ભર્યો ને તાપ તાપ થઈ ગયો.
હાલો, મરચાં ભાઈલા આવી ગયા હવે.
જો મિત્રો, નેદવાનું કામ ચાલુ હોય. આપણે 3:30 થવા જાય છે, ચા પીને આવી ગયા નેદવા. આજ તો મિત્રો તડકો ભારે મિત્રો. આવી ખરાબ તૈયાર લાગતો મસ્ત મજાની ખરાબ હે મિત્રો. આ રીતના જગ્યા આબમાં જો વાદળા ધોરા થઈ ગયા, કઈ છે નહીં વરસાદ આવે એવું. પછી વરસાદની વળી બગડાટી ફાટવાની છે મિત્રો. જાણે તો મારી ખરાર છે. અને હાલો મિત્રો, ધીરે ધીરે અડધો તને દઈ ગયો, અડધો બે દી થાય. જો મિત્રો, આ રીતના ખોળ ઉગ્યું ઝીણું ઝીણું ઝીણું, તમને વિડીયામાં દેખાતું જ હશે. મરચીનો રોપ ના કર્યો હોય એ રીતના ખોળ છે.
મિત્રો, હળ બહુ આવ્યું એમ.
હા,
હાવ ઝીણું ઝીણું.
જો ઝીણું ઝીણું તમને વિડીયામાં દેખાતું જ હશે. હે ને, હા ના ઓલો બિયારો આપણે તલ વાયા હતા ને, તલ આમાં એટલામાં બહુ છે, બીજે નથી. 2 વીઘામાં આ રીતના હે. શું કે જીનેશ, તારું કેવું શું થાય બિયારા વિશે?
થાકી ગયો.
થાકી રહ્યા કતું હોય એમ તો ખરી ને. રોહિત ગતો મોર થઈ ગયો છે ને જરા.
એની હાલમાં ખાવાનું છે.
હમ, એની આઈમાં કદો ઘણો ઘણો મૂકી દીધું. હાલો મિત્રો, આગળ આગળ મળીએ.
તો મિત્રો, હજી આપણે નેદવાનું કામ તો ચાલુ જ છે અને વાગી ગયા છે 4. તો આપણે વિડીયો એડિટિંગ કરી છે. અને મિત્રો, આ સાથે જ આજનો વિડીયો રાખીએ. તમને ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું પાછો કાલેના વિડીયોમાં. તમને બધાને રામ રામ.